નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અયોધ્યામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, મોડી રાત્રે થયું નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો રામ મંદિરના ત્યારે મિત્રો મુખ્ય પૂજારીનું ત્યારે મિત્રો નિધન થયું છે. તો મિત્રો, જણાવી દઈએ કે રામ મંદિરના મુખ્ય પૂજારી સરયુ નદીમાં જળસમાધિ આપવામાં આવી. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અયોધ્યા રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય મિત્રો સત્યેન્દ્ર દાસનું ગઈકાલે નિધન થયું હતું. અને મિત્રો, જેઓને ત્યારે મિત્રો તેઓને યુપીના અયોધ્યામાં ત્યારે મિત્રો સરયુ નદીમાં જળસમાધિ આપવામાં આવી છે. અને વધુ જણાવી દઈએ કે યુપીના ત્યારે અયોધ્યામાં જળસમાધિ ત્યારે નદીમાં જળસમાધિ આપવામાં આવી હતી. અને બાદમાં ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે 3 ફેબ્રુઆરીના રોજ બ્રેન હેમરેજ થયા બાદ તેમને અયોધ્યાથી લખનઉ રિપેર કરવામાં આવ્યા હતા. અને જણાવી દઈએ કે ત્યારથી તેમની સારવાર ચાલી રહી હતી. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.